નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું માતા ખોડિયાર માતાનો ભાવ, જે સાખીઓ ટાપ છે અને મિત્રો તેને ધીમા હિંચમાં પણ આપણે ગાઈ શકીએ છીએ, જે આપણા લોક સુપ્રસિદ્ધ કલાકાર પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણે ગાયેલો છે. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાં જઈને પણ એ જોઈ શકો છો અને આખું ગીત એ છે સાખીઓ ટાપ, તે તમે શીખી શકો છો. મિત્રો, આપણે જે કોઈ ખોડિયાર માતાના કાફી રાગમાં ગીત જો ગાવું હોય કોઈ અને તો સાખી ટાપા બોલવું હોય, ખોડલ ખમકારતી રહેજે, એ મેં નોટેશન લીધું છે જે તે જે તમારે સાખી ટાઈપ બોલવું તો તમે બોલી શકો છો કાફી રાગમાં, એટલે કે સા રે અને કોમલ ગ મ પ એ રીતે મિત્રો બોલી શકો છો. અને તમે મધ્યમ સ્વરૂપથી પણ આને બોલી શકો છો મિત્રો. તો એનું નોટેશન છે મિત્રો, અને ધીમા હિંચમાં પણ આપણે ગાઈ શકીએ છીએ અને પહેલાં સાખી ટાઈપ પણ બોલી શકીએ છીએ. હું તમને સાખી ટાઈપ બોલીને બતાવીશ મિત્રો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો હું તમને નમ્ર વિનંતી, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને વિડીયોને શેર જરૂર કરવા વિનંતી છે અને કોમેન્ટમાં લખો જય ખોડિયાર માતા. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો.
તો મિત્રો, અત્યારે આપણે જે છે તે લીધું છે ચાર સફેદથી, તેની લાઈન મિત્રો આપણે અહીંયા પાંચ સુધી જ જવાનું રહેશે. સા રે કોમલ ગ મ પ, અને મિત્રો વચમાં અહીંયા શુદ્ધ ગ પણ આવે છે અને પાછળનો જે કોમલની છે ટપકાવાળો તે પણ આવે છે. નોટેશનમાં તમને દેખાય છે એ કોમલની પણ આવે છે મિત્રો. હું તમને વચમાં પણ જણાવતો રહીશ. તો પહેલી લીટીથી શરૂઆત કરીશું, ખોડલ ખમકારતી રહેજે. પછી બેનું કામ જ છે, આપણે ફરીથી ગાઈ લેવાનું છે. તો ખોડલ કહેવા માટે સારે ગ કોમલ, ખમ કહેવા માટે મ મ, કારતી રહેજે એમ કહેવા માટે કોમલ ગ રે સા સા સા, સા રે ગ મ મ ગ રે સા સા સા, ખોડલ ખમ કારતી રેજે. ફરીથી મિત્રો ગાઈ લેવાનું, ખોડલ ખમ કારતી રેજે. પછી મિત્રો સીધા અહીંયા રખોપા કહેવા માટે આવવાનું, મ મ મ રાખજે માળી કહેવા માટે મ ગ મ ગ મ, એટલે શુદ્ધ ગ લેવાનો છે. પછી દેજે એમ કહેવા માટે મિત્રો કોમલ ગ પર આવી જવાનું છે. અનધન કહેવા માટે મ મ ગ રે અને તું દાળી કહેવા માટે સા સા પર આવી જવાનું છે. મ મ મ મ ગ મ ગ મ ગ ગ મ મ ગ રે સા સા સા, રખો પા રાખજે માડી, દેજે અન ધન તું દાડી.
પછી લીલિયા રાખવાવાળી પાણી એને પીવડાવતી રહેજે રે. તો લીલિયા કહેવા માટે મ મ પર આવતું રહેવાનું છે. રાખવાવાળી કહેવા માટે ફરીથી મ ગ મ ગ મ, પાણી એને કહેવા માટે કોમલ ગ રે ગ રે, પીવડાવતી રહેવા એમ કહેવા માટે મિત્રો સારે અને કોમલ ની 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 અહીંયા નીચેનો રેજે એમ કહેવા માટે સારે કોમલ ગ અને રે અને એ એ એમ રાગ રાગણી કરવા માટે ગરે સા. મ મ મ મ ગ મ ગ મ ગ રે ગ રે સા રે ની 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 સા રે ગ રે ગ રે સા. લીલિયા રાખવા વાળી પાણી એને પીવડાવતી રેજે રે. અહીં અટકી જવાનું, રેજે રે. પછી એ, પછી મિત્રો ઉપરની લીટી ખાલી ખોડલ ખમકારતી છે, ખોડલ ખમકારતી રેજે, ખોડલ ખમકારતી રેજે. મિત્રો મુખડું અને અંતરો એ એક હરખા જ છે, પણ છતાં મેં એક અંતરો અહીંયા આપી દીધો છે. પછી હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે હેમંતભાઈએ આપણે એક ગીત ગાયેલું છે તે તમને ત્યાં મળી જશે, તમે આખું શીખી શકો છો મિત્રો. તો અહીંયા આપણે લીધું છે ભૂખ્યા હોય બાળ જો તારા, નેજાળી ના રાખે નો ધારા. તો એ જ રીતે અહીંયા ભૂખ્યા કહેવા માટે મ મ મ મ, બાળ જો તારા કહેવા માટે મ ગ મ ગ મ, નેજાળી કહેવા માટે કોમલ ગ ગ મ, ના રાખ કહેવા માટે મ કોમલ ગ રે અને નોંધારા કહેવા માટે સા સા સા. મ મ મ મ મ ગ મ ગ મ ગ ગ મ મ ગ રે સા સા સા. ભૂખ્યા હોય બાળ જો તારા, ને જાડી ના રાખ નો ધારા. પછી બેસાડીને ખોડલે તારે જોગમાયા ખવડાવતી રહેજે. શું સરસ ભાવ છે મિત્રો, આખો ભાવ તમે સાંભળશો તમને ગાવાનું મન થશે મિત્રો. બેસાડીને કહેવા માટે મિત્રો અહીંયા મ મ મ મ, ખોડલે કહેવા માટે મ ગ મ ગ મ, જોગમાયા કહેવા માટે કોમલ ગ રે ગ રે એવી જ રીતે છે. ખવ કહેવા માટે સારે અને ડાવતી કહેવા માટે કોમલ ની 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 અહીંયા નીચેનો રેજે રે કહેવા માટે સારે ગ રે અને એ એ કહેવા માટે રાગ રાગણી કહેવા માટે ગરે સા. મ મ મ મ મ ગ મ ગ મ ગ રે ગ રે સા રે ની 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 સા રે ગ રે, અહીંયા અટકી જવાનું, ગ રે સા. બેસાડીને ખોડલે તારે જોગ માયા ખવડાવતી રેજે રે.
પછી ઉપરની લીટી પાછી ફરીથી ગાઈ લેવાની, ખોડલ ખમકારતી રેજે. મિત્રો ફરીથી અહીંયા આ રીતે પણ તમે ગાઈ શકો છો. એ ભૂખ્યા હોય એવી રીતે અહીંયા ટીપ મારી શકો છો પ પર. તો એવી રીતે એક કડી બીજી હું ગાઈ દઈશ. એ વાય આજ વાય રાઉના કકડે તારા બાળ કે દુના, વાય આજ વાય રાઉના કકડે તારા બાળ કે દુના, મમતાળી રે આવ માડી માડી ટેકને તો નિભાવતી રેજે રે, ખોડલ ખમકારતી રેજે. આવી રીતે તમે મિત્રો થોડો ગેપ પણ કરી શકો છો. અહીંયા ખવડાવતી રેજે, થોડો લાંબો ઢાળો પણ કરી શકો છો. ખોડલ ખમકારતી રેજે, રાગ રાગણી સાથે પછી ખોડલ ખમકારતી રેજે, પછી આ રીતે સંગીત મારી શકો. પદ પદ મપ મપ ગમ ગમ રે ગ રે ગ રે સા.
તો મિત્રો આ તો આજનો વિડીયો ખોડલ ખમકારતી રેજે જે ભાવ છે સાખી ટાઈપ પણ તમે ગાઈ શકો છો અને ધીમા હિંચમાં પણ તમે ગાઈ શકો છો. સફેદ ચારથી તેનું નોટેશન છે, પણ તમે મધ્યમ સ્વરૂપ પરથી પણ ગાઈ શકો છો મિત્રો. તો આવા જ અવનવા વિડીયો ભજન, સંતવાણીના, લોકગીતના, ગરબાના તમારે જો જોવા, શીખવા, સાંભળવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન દબાવો જેથી કરીને નવા નવા નોટિફિકેશન વિડીયો મળતા રહે. અને વિડીયો ગમે તો વિડીયોને શેર કરવા વિનંતી છે અને લાઇક પણ જરૂર કરો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂર લખવા વિનંતી છે. તો મળીએ એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી, જય ખોડિયારમાં.